નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતની તમામ આંગણવાડી બહેનો માટે ગુજરાત હાઇકોર્ટ દ્વારા ઐતિહાસિક નિર્ણય આપવામાં આવેલો હતો અને એ પ્રમાણે આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પર બહેનોના પગારની અંદર બમ્પર વધારો જે છે એ કરી દેવામાં આવ્યો હતો. છતાં પણ ગુજરાત સરકાર દ્વારા આ બાબતે હજુ સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય જે છે એ જાહેર કરવામાં આવેલો નથી. તો આ બાબતને લઈ ગુજરાતની તમામ આંગણવાડી બહેનો દ્વારા આજે મહાસંમેલન યોજવામાં આવી રહ્યું છે. એના વિશેની સાથે સાથે ગુજરાત હાઇકોર્ટના આદેશ પ્રમાણે આંગણવાડીની તમામ બહેનોને જે છે એ પગાર ચૂકવવામાં આવે અને જે આશા વર્કર બહેનો છે એમને જે છે એ ફાઇવ જી Smartphone આપવામાં આવે, એના વિશે જે એમની માંગણી છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાતની તમામ આંગણવાડી બહેનોનું આજે મહાસંમેલન, સરકારને ચેતવણી. ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે જે છે એ પગાર વધારો કરવા માટે જે છે એ રજૂઆત કરવામાં આવી છે. નવા ફાઇવ જી Smartphone આપવામાં આવે, આંગણવાડી વર્કરને રૂપિયા ચોવીસ હજાર આઠસો પગાર ચૂકવવામાં આવે અને આંગણવાડી હેલ્પર બહેનોને રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર ચૂકવવામાં આવે એ માટે જે છે એ રજૂઆત કરવામાં આવનાર છે. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, આંગણવાડીના વર્કરો આજે મેમકોના સાવરકર કોમ્પ્લેક્સ ખાતે પડકાર મહાસંમેલન યોજશે. આંગણવાડી વર્કર તથા હેલ્પરોના પ્રશ્નો માટે રિવરફ્રન્ટ પર રેલીની મંજૂરી જે છે એ મળી ન હતી. એટલે કે આંગણવાડીના વર્કરો જે છે એ રિવરફ્રન્ટ ખાતે પહેલા રેલી યોજવાના હતા. વીસ હજાર કરતા પણ વધારે જે છે એ આંગણવાડી બહેનો આજે જે છે એ ત્યાં ભેગી થવાની છે. તો એમને રિવરફ્રન્ટ ખાતે રેલી યોજવાની હતી, પરંતુ એની મંજૂરી જે છે એ મળી નહીં. તો આજે મેમકોના સાવરકર કોમ્પ્લેક્સ ખાતે મહાસંમેલન જે છે એ યોજવામાં આવી રહ્યું છે. આંગણવાડી વર્કર તથા હેલ્પરોના પ્રશ્નો માટે ગુજરાતના છવ્વીસ જિલ્લાની આંગણવાડી વર્કર વર્કરો હેલ્પરોનું ઐતિહાસિક વિશાળ વિશાળ પડકાર મહાસંમેલન વીર સાવરકર કોમ્પ્લેક્સ મેદાન, મેમકો ચાર રસ્તા, શાસ્ત્રી રોડ ખાતે રવિવારે બપોરે એક કલાકે યોજાશે, જેમાં ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવા સહિતની માંગણી માટેના કાર્યક્રમો નક્કી કરાશે, જેમાં વીસ હજારથી વધુ બહેનો ભાગ લેશે તેમ સીટુના મહામંત્રી અરુણ મહેતા અને પ્રમુખે જણાવ્યું છે. આંગણવાડી યુનિયને આક્ષેપ કર્યો છે કે તેમના સંગઠનને રિવરફ્રન્ટ પર રેલી યોજવાની મંજૂરી જે છે અપાઈ નથી, પરંતુ સરકારના ટેકેદાર યુનિયનનો દસ નવેમ્બરે પોલીસ પરમિશન જે છે એ આપવામાં આવી છે. સી સીઆઈટીયુ સંકલિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા એક એક વર્ષથી સરકાર સમક્ષ પગાર વધારા, ડિજિટલ કામગીરી માટે નવા મોબાઈલ આપવા, નિવૃત્તિ વયમર્યાદા સાહીઠ કરવા, વર્ષ બે હજાર ઓગણીસમાં નક્કી કરાયેલા પોષણ દરોમાં સો ટકાનો વધારો કરવા, એક સમયે બદલીની તક આપવા સહિતની ચૌદ માગણી માટે સરકાર સમક્ષ જે છે એ રજૂઆતો કરાઈ છે અને આંદોલન ચલાવાઈ રહ્યું છે. ગુજરાતની એક લાખ આંગણવાડી વર્કર અને હેલ્પરોને તદ્દન નજીવો પગાર અપાય છે. તે બાબતે ગુજરાત હાઈકોર્ટે ત્રણ ઓગસ્ટ અને વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આંગણવાડી વર્કરને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર ચૂકવવાનો આદેશ કર્યો છે. છતાં સરકાર દ્વારા આ આદેશનો અમલ કરવામાં આવતો નથી. તેથી આંગણવાડી વર્કર અને હેલ્પરોમાં ભારે આક્રોશ ફેલાયો છે. દસ માર્ચ બે હજાર પચીસના રોજ સરકારે આંગણવાડી વર્કરોને આપેલા વચનનું પાલન કર્યું નથી એમ આંગણવાડીની કર્મચારીના સંગઠન સંગઠનના મહામંત્રી કૈલાસબેન રોહિતે જણાવ્યું હતું. તો આજે જે છે એ ગુજરાતની તમામ આંગણવાડી બહેનોનું જે છે એ મહાસંમેલન જે છે એ યોજવામાં આવનારું છે અને એની અંદર જે છે એ તમે જોઈ શકો છો, પહેલા ફાઇવ જી Smartphone આપવામાં આવે એના માટે જે છે એ રજૂઆત કરવામાં આવશે. એના પછી આંગણવાડી બહેનોને જે છે એ રૂપિયા ચોવીસ હજાર આઠસો અને જે હેલ્પર બહેનો છે એમને રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર ચૂકવવામાં આવે એના માટે જે છે એ રજૂઆત કરવામાં આવનાર છે. આના માટે જે છે એ ઉગ્ર આંદોલન છે એ પણ ભવિષ્ય અગાઉના સમયની અંદર થઈ શકે છે. આ બાબતે શું અપડેટ આવે છે એની માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા વખતો વખત પૂરી પાડવામાં આવશે. પરંતુ અત્યારના તબક્કે વીસ હજાર કરતાં પણ વધારે બહેનો જે છે એ ભેગા થઈ અને આજે જે છે એ અમદાવાદ ખાતે મહાસંમેલન જે છે એ કરવામાં કરનારા છે. આ બાબતે અપડેટ જે છે એ આંદોલન પછી આવશે, તો એની માહિતી પણ તમને H N G U Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you, thank you so much for watching.